અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
એ ભાવ તાર મારી ભાવ. હાલો. ભણવા આવે ભંડારિયાના ગામમાં ડુંગળી આવે. એ ડુંગળી આવે, મારી ડુંગળી આવે, વધારે ભાવમાં ડુંગળી આવે.
શું કર્યું ભાઈ, ડુંગળીમાં શું કહેવા માગે છે?
ગઈકાલે ખેડૂત એકતા સંગઠને ડુંગળીનું ડુંગળીબેનનું ગઈકાલે મૃત્યુ થયું છે ને, એની શોક સભાનો કાર્યક્રમ આજ ભડી મુકામે સોમનાથ હોટેલની બાજુમાં અમે રાખેલો છે. અને અહીંયા ભાવનગર જિલ્લાના તળાજા તાલુકા અને ઘોઘા તાલુકા દરેક તાલુકાના ગામડાઓના આગેવાનો આવ્યા છે અને શોક સભામાં અત્યારે શોક વ્યક્ત કરીને જાય છે. એવો કાર્યક્રમ માટે અમે અહીંયા ઉપસ્થિત થયા છીએ.
તો ડુંગળીની નિકાસ છૂટી આપશે એવી તમને?
અમને પોતાને એવી અંદરથી છે ભાવના કે આ આપવી જોવે. કેન્દ્ર સરકારે અત્યારે આ સમયે ખેડૂતોની સામે જોવું જોઈએ, જેથી કરીને આ ખેડૂતોને કાંઈક ફાયદો થાય. બાકી તો બધા ખેડૂતો પાયમાલ થઈ જશે ભાઈ.
અત્યારે શું બજાર છે ડુંગળીની?
અત્યારે સારામાં સારી ડુંગળીના બસોથી સવા બસો રૂપિયાની વીસ કિલો જાય છે ભાઈ.
તો ડુંગળીમાં કાંઈ આપણે આમ તેજી આવે એવી ખરી?
અમે લોકો એક મહિનાથી અમારું આ સંગઠન ને અમારા પ્રમુખ છે ભરતસિંહભાઈ તરેડીવાળા, એમની સાથે નિકુલસિંહ ઝાલાની સાથે અમે આ મહેનત કરીએ છીએ સંગઠન સાથે, નાના મોટા ખેડૂત સાથે. પણ અત્યાર સુધી અમને દેખાતું નથી. પણ અમારું મહેનત સતત આંદોલન રૂપી આ કાર્યક્રમો ખેડૂતલક્ષી ગામે ગામ અમે આપવાના છીએ એવી અમારા ભરતસિંહભાઈએ અને નિકુલસિંહ ઝાલાએ અમને સૂચના આપેલી છે. એ પ્રમાણે અમારે આ બધું જ ખેડૂતોને સાથે લઈને કરવાનું છે.
Thank you, આભાર તમારો. બોલો ભાઈ.
હું ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કોટિયા ગામનો ખેડૂત આગેવાન શ્રી કામળિયા વતુભાઈ. આજે ભાવનગર તાલુકાના જે કાંઈ ગામડાઓ છે તેમજ મહુવા અને તળાજા અને પાલીતાણા અને ગારિયાધાર, આ તાલુકાની અંદર ડુંગળી પકવતા ખેડૂતોની એક વેદનાઓ છે કે ડુંગળીની સરકારે નિકાસબંધી કરી છે. એ નિકાસબંધી કરી છે એમાં ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. તો આ ખેડૂતોને પાયમાલમાંથી બચાવવા માટે ભંડારિયા ગામની અંદર અમે એક જબરજસ્ત ગઈકાલે જે ડુંગળીનું ડુંગળીબેનનું જે મૃત્યુ થયું છે એમની શોકસભામાં તમામ તાલુકાના કાર્યકરો અને તમામ તાલુકાના આગેવાનો અમે અહીંયા શોકસભામાં હાજરી આપી છે. તો આજે શોકસભાની અંદર અમે એવો ઠરાવ પસાર કરવાના છીએ કે ભાઈ હવે ડુંગળીબેનને આપણે એમના માટે જે કાંઈ એની હિન્દુ શાસ્ત્ર મુજબ જે વિધિ થાય છે એ વિધિ કરવા માટે અમે પહેલી તારીખે ટૂંક સમયની અંદર તમામ માર્કેટિંગ યાર્ડ બંધ કરવા માટે વિચારી રહ્યા છીએ. તો આજે અમે અહીંયા જે કાંઈ ખેડૂતો આખા જિલ્લાના તાલુકાના આગેવાનો ભેગા થયા છે અને આજે અમે અહીંથી એક એવો ઠરાવ પસાર કરવાના છીએ કે ભાઈ જો પહેલી તારીખ સુધીમાં સરકાર ડુંગળીની નિકાસ છૂટી ન કરે તો બીજી તારીખે તમામ યાર્ડ બંધ કરવા માટે અમે વિચારી રહ્યા છીએ. અસ્તુ, જય ભારત, જય હિન્દ.